રાહુલ ગાંધીના પૂતળાનું દહન, PM મોદીના માતા અંગેના નિવેદનો ભાજપે કર્યો વિરોધ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માતા વિશે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ કરેલા કથિત અપમાનજનક નિવેદનના વિરોધમાં ભરૂચ જિલ્લા ભાજપે આજે ઉગ્ર પ્રદર્શન કર્યું. ભરૂચ શહેરના પાંચબત્તી વિસ્તારમાં ભાજપના કાર્યકરોએ એકઠા થઈને રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. આ વિરોધ પ્રદર્શન દરમિયાન ભાજપના કાર્યકરોએ "રાહુલ ગાંધી માફી માંગે" અને "રાહુલ ગાંધી હાય હાય" જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. કાર્યકર્તાઓએ માંગણી કરી હતી કે રાહુલ ગાંધીએ તાત્કાલિક ધોરણે પોતાના નિવેદનો બદલ માફી માંગવી જોઈએ. આ પ્રદર્શનમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ધર્મેશ મિસ્ત્રી, દિવેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ જતીન શાહ સહિતના અનેક અગ્રણીઓ અને કાર્યકરો જોડાયા હતા. આ ઘટનાએ રાજકીય ગરમાવો લાવી દીધો હતો અને ભરૂચના ભાજપ દ્વારા કરવામાં આવેલો આ વિરોધ સમગ્ર રાજ્યમાં ચર્ચાનો વિષય બન્યો છે.
માં ચાલુ વર્ષના અંતમાં યોજાનારી વિધાનસભાની ચૂંટણી સંદર્ભે કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા મતદાર સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ કાર્યક્રમ અંતર્ગત બિહારમાં અને બિહારના સીમાવર્તી જિલ્લાઓમાં જે ઘૂસણખોરો છે એ મતદાર યાદીમાંથી બહાર ન નીકળી જાય એટલા માટે ઘૂસણખોર બચાવ યાત્રા કોંગ્રેસ અને આરજેડીના નેતૃત્વમાં બિહારમાં ચાલી રહી છે. આ યાત્રા દરમિયાનના એક કાર્યક્રમમાં કોંગ્રેસ અને આરજેડીના કાર્યકર્તાઓ દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને એમના માતૃશ્રી માટે અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આનો વિરોધ સમગ્ર દેશની જનતા કરી રહી છે. ભારતીય જનતા પાર્ટી પણ વિવિધ કાર્યક્રમો કરી રહી છે. અમે રાહુલ ગાંધી અને કોંગ્રેસ પાસે માંગણી કરીએ છીએ કે તેઓ દેશની જનતાની માફી માંગે. આ પ્રકારના કાર્યક્રમો સતત ચાલુ રહેશે અને ભારતના પ્રધાનમંત્રી એક વૈશ્વિક નેતા છે. 25 કરતાં વધારે દેશોના રાષ્ટ્ર અધ્યક્ષોએ એમને હાઈએસ્ટ સિવિલિયન એવોર્ડ આપ્યો છે. આવા એક પ્રતિષ્ઠિત અને વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ માટે આ પ્રકારની ભાષા બોલે એ અશોભનીય છે. ફરીથી ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ અને આરજેડીના કૃત્ય માટે દેશની જનતાની માફી માંગે એવી અમે માંગણી કરીએ છીએ.